जय जोहार, जय जोहार, जय आदिवासी आंडू पांडू गांडू समझा था क्या क्या सोचा था नहीं लौटेंगे अरे गलत जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं अपने છેલ્લા ઘણા સમય થી જોઈએ કૌભાંડ ઉજાગર કરે જે લોકો આજે ક્યાંક ને ક્યાંક ગેરરીતિઓને ઉજાગર કરે એને એમ કેન પ્રકારે ટાર્ગેટ કરવામાં આવે ફસાવવામાં આવે જે લોકો સમાજના મુદ્દા ઉઠાવે જે લોકો સામાન્ય પીડિત વંચિત શોષિત ના મુદ્દા ઉઠાવે એ રીતે વસાવા આપણે બધા જ જાણીએ છીએ કે મનરેગા કૌભાંડ કૌભાંડ વિદ્યાર્થીઓના મુદ્દા શિક્ષકોના મુદ્દા શિક્ષકોની પડતી ઘટ કર્મચારીઓની પડતી ઘટ અને આ સિસ્ટમ ની અંદર ચાલતા કૌભાંડ ને ઉજાગર કરે એટલે સરકારના પેટમાં એટલે કે ભારતીય જનતા પાર્ટી ના પેટમાં એટલે હવે એને એની શાન માં સમજાઈ દેવાનો સમય આવી ગયો છે આપણે આવનાર દિવસોની અંદર જે લોકો જે ભાષામાં સમજે એને એની ભાષામાં સમજાવવાનો સમય આવી ગયો છે એટલે સમજાવવાના છે ને આપણા બે દિવસ મનસુખભાઈ વસાવા કમલમ માંથી આવેલી સ્ક્રીપ્ટ વાંચતા હતા ખ્યાલ છે એ ચેતરભાઈ વસાવા ને એવું કેતા કે ભાઈ તોફાની છે ધમાલિયો છે એ ભાઈ છે ચેતરભાઈ વસાવા જમાલ્યા છે એવું કે છે ચેતરભાઈ વસાવા ગેરવર્તન કર્યું ભાઈ કર્યું એવું કે છે કે ચેતરભાઈ વસાવા એ આદિવાસી સમાજ ને હેરાન કરે છે કોઈ બી કઈ નહી ને એટલે મનસુખભાઈ વસાવા ને કેવા માંગીએ છીએ આ થી કે આદિવાસી ના પ્રાણ પ્રશ્નો ઉઠાવી પોતાના દમ ઉપર અને પોતાના કામ ઉપર આદિવાસી સમાજ અને તમે છો એટલે તમે જે ક્યો છો પેલા તો ભારતીય જનતા પાર્ટી નેતા મળીને વિચારી લે કેવાનું શું છે એક નેતા એવું કે છે ભારતીય જનતા પાર્ટી કે ભાઈ ચેતરભાઈ વસાવા એ હાથ ઉપાડ્યો એક ભાઈ એવું કે છે કે ભાઈ ભાઈભાઈ વસાવા એ ગ્લાસ ઉપાડ્યો એક નેતા એવું કે છે કે ભાઈ મહિલાનું અપમાન કર્યું કર્યું શું પેલા તમે રૂમ માં નક્કી કરી પછી કેવા આવો અને આ જે વર્તન ચેતરભાઈ વસાવા જે ખરેખર આદિવાસી સમાજ નો હીરો છે આપણે કહીએ ને અમારા કાઠિયાવાડ માં કે કે બાકર બચ્યા લાખ લાખ લાખે બેચારા પણ એક અને હજારા આદિવાસી વસાવા જેવો છે અને આજે મેં બે દિવસ પહેલા હમણાં મીડિયા ના માધ્યમથી એક નિવેદન સાંભળ્યું કે એવું કહેવામાં આવે છે કે મહિલાઓની ગરીમા નું અપમાન કર્યું મહિલાઓની ગરિમાને ન છાજે એવું ચેતરભાઈ વસાવા વર્તન કર્યું કે વાણી વિલાસ કર્યો તો ભાઈ કોઈની પણ મહિલા નું અપમાન ન થવું જોઈએ માનીએ છીએ તો જયારે મણિપુર માં આદિવાસી સમાજ ની દીકરીને જયારે નગ્ન પરેડ કરવામાં લઈ જવામાં આવી ત્યારે મનસુખ વસાવા ક્યાં હતા જ્યારે દાહોદ ની અંદર જે દુષ્કૃત્ય કરવામાં આવ્યું ત્યારે ભારતીય જનતા પાર્ટી ના મનસુખભાઈ વસાવા હતા આજ ચેતરભાઈ ને જયારે પોલીસ કસ્ટડી ને લઈ જતી હતી ત્યારે શું આદિવાસી સમાજના એ નેતાનું અપમાન નોતું થતું એ ગરીબાનું અપમાન નોતું થતું ત્યારે મનસુખભાઈ વસાવા કેમ નથી બોલતા કે ભાઈ આદિવાસી સમાજના આ નેતા જે ડેડિયા પાના અજનપ્રતિનિધિ છે ત્યારે ગરિમા આનંદ નહતાથી એટલે એ કેવા માગીએ છીએ કે આ દોગલું માપદાંડ આ દોગલી નીતિ અને આ જે વેહાર કારણ કે અત્યારે બે કાયદા છે બે આપણી પાસે ગુજરાતની અંદર કાયદા છે જો તમે ભારતીય જનતા પાર્ટી નો કેસ પહેર્યો હોય તો તમે પુટલગર વેરા કરો ગમે એવડા મોટા કોબાન કરો ગમે એવડા મોટા ભ્રષ્ટાચાર કરો બ્રિજ ના બ્રિજ ખાઈ જાઓ રોડ ના રોડ ખાઈ જાઓ તો તમને બધું જ માફ અને એક કાયદો એવો છે કે જેમાં તમે સામાન્ય જનતાના પ્રશ્નો ઉઠાવો સામાન્ય નાગરિકના ના પ્રશ્ન ઉઠાવો ગરીબ શોષિત વંચિતોના ના પ્રશ્ન ઉઠાવો એટલે તમને જેલ ભેગા મોકલી દેવામાં આવે આ બે કાયદા આ બેવડી નીતિ આ વલણ એ દોગલી નીતિ નો વિરોધ છે એ આદિવાસી સમાજ ના નેતા ને હવે નથી ક્ષત્રિય સમાજ પણ એ ઉપસ્થિત છે આજે પાટીદાર સમાજ પણ એ ઉપસ્થિત છે આજે આદિવાસી સમાજ પણ એ ઉપસ્થિત છે અને અઢારે વરણ આ ચેતરભાઈ વસાવા ની ઉપર છે ખોટી રીતે કિન્નાખોરી રાખી જે રીતે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે ધમાલીઓ છે ગ્લાસ ઉપાડ્યો ગ્લાસ કે લાફો માયરો તો ભાઈ તમારી પ્રાંત કચેરી એના સીસીટીવી તમે કેમ કોર્ટમાં રજૂ નથી કરતા બહુ પાક સાફ હોય બહુ ઈમાનદાર હોય તો ખરેખર રજૂ માગી લે તો જતું કરી દઈએ ભાઈ શેની માફી કેમ માફી માગે ભાઈ અને ક્યારેય માફી નહીં માગે કારણ કે આદિવાસી સમાજ ચેતરભાઈ વસાવા એને કોઈ ભૂલ કરી નથી સામાન્ય લોકોના પ્રશ્ન ઉઠાવવા એ ક્યારેય ભૂલ ન હોય શકે એટીવીટી ની મિટિંગમાં જે બિન અધિકૃત લોકો જે પ્રોટો જે પ્રોટોકોલ એની બહાર લોકો જે ઉપસ્થિત થયા એના વિરુદ્ધમાં માં ચેતરભાઈ વસાવાએ કીધું કે ભાઈ આ કોન્ટ્રાક્ટર અહીંયા શું કરે છે અને એ કોન્ટ્રાક્ટર ભારતીય જનતા પાર્ટી ના પાલિતો હતો એના વિરુદ્ધમાં બોલ્યા એટલે ચેતરભાઈ વસાવા ઉપર એ ગુનો દાખલ કરવામાં આવ્યો પણ ધ્યાન રાખજો આવનાર દિવસોની અંદર જેલ કા તાલા તૂટેંગા ચેતરવસાવ જેલ કા તાલા તૂટેંગા જેલ કા તાલા તૂટેગા જેલ કા તાલા તૂટેગા અમાર કાઠિયાવાડમાં એમ કે કે વડે ને દુનિયામાં કઈ ગંગે કે ફેફે કરવાથી વડે નહીં દુનિયામાં કંઈક એંગે કે શણગાર મર્દો નો સજી લ્યો તો મજા છે અને મજા કઈક ઓવર આવે દાંત જો કાયર વેશ મુકો અને કદમ બે દેખાડી સામે ભરી લ્યો તો મજા છે એટલે ભારતીય જનતા પાર્ટી ને કેવા માગીએ છીએ કે જે પોલીસ ને આગળ ધરી જેનો હાથો બનાવી છે ડરાવવાના જે પ્રયત્નો કરી રહ્યા છો જો કાયર વેશ છે એ કાયર વેશ મૂકી લ્યો એમાં મજા છે અને છેલ્લી વાત કરી

ભાજપ ને કહી દઈએ છીએ કે પોલીસ ઈડી સીબીઆઈ તોપ તલવાર ફોજ તો તેરી સારી હે પર જંજીર મેં જકડા ચૈતર આજ ભી પે ભારી હૈ જય હિન્દ જય ભારત